અમરેલી જિલ્લાના લીલિયા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ગટરના ગંભીર પ્રશ્નને લઈને પરિવારો પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે આ પ્રશ્નને લઈને લીલિયા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું, જેમાં આજે લીલિયા શહેર સજ્જડ બંધ રહ્યું હતું. આ દરમિયાન ભાજપ અને કોંગ્રેસના નેતાઓ લીલિયાના વેપારીઓ વચ્ચે પહોંચ્યા હતા. ગટરના પ્રશ્નને લઈને પૂર્વ ધારાસભ્યએ ભાજપ સામે નિશાન સાધ્યું હતું, જ્યારે સત્તાધીશ ભાજપ ધારાસભ્યએ દસ કરોડની ગટરની યોજનાઓ મંજૂર થઈ ગઈ હોવાનું જણાવ્યું હતું. લીલિયા શહેર આજે સજ્જડ બંધ રહ્યું હતું, કારણ કે લીલિયા શહેરમાં છેલ્લા સાતથી આઠ વર્ષથી ગટરના ગંદા પાણી બજારોમાં વહી રહ્યા છે અને વેપારીઓ અને સ્થાનિક લોકોને હાલાકી ભોગવવી પડે છે. અનેક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. જ્યાં સુધી ગટરના પ્રશ્નનું નિરાકરણ ન આવે ત્યાં સુધી વેપારીઓ અને ચેમ્બર ઓફ કોમર્સ બંધ પાડીને વિરોધ પ્રદર્શન કરશે. ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે વેપારીઓ વચ્ચે પહોંચ્યા હતા અને વેપારીઓના પ્રશ્ને સાથે હોવાનું જણાવી સત્તાધીશ ભાજપ સામે આક્ષેપો કર્યા હતા.
છેલ્લા આઠેક વર્ષથી લીલિયા ગામ એ આ ગુજરાતનું નહીં પણ ગુજરાત બહારનું ગામ હોય એવું ગ્રામજનોનું અને રાજકીય આગેવાનોનું કહેવાનું છે ને એમાં પણ મારો સંપૂર્ણ ટેકો છે. શા માટે? આ ગટર એટલે સૌથી મોટો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનું આ રૂપ. ભૂતકાળમાં આ ગટર પૂર્ણ નહોતી થઈ અને અહીંયા ગામને સોંપવામાં આવી, એના વધામણા થયા અને મિનિસ્ટ્રી પણ બદલાઈ ગઈ, મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા, નવા મુખ્યમંત્રી પણ આવ્યા. ધારાસભ્ય હતો ત્યારે આ ગામને બંધ પણ રખાયું, આમરણ ઉપવાસ પણ કર્યા, હાઈકોર્ટ પણ કરી અને વેપારીઓ વેપાર ન કરી શકે. દર વર્ષે રાજકીય આગેવાનો બધી જ પાર્ટીના આવીને વેપારીઓને આશ્વાસન આપે અને આ ભોળી પ્રજા હર વખતે ગુમરાહ થાય છે. હું વેપારીઓને વિનંતી કરું છું કે હું રાજકીય આગેવાન કરતાં તમારા ગામના વતની તરીકે જે પણ તમે આંદોલનની લડત ચલાવો એમાં મારો સંપૂર્ણ ટેકો છે અને કોઈ રાજકારણની વાત નહીં, અહીંયાથી લઈ અને દિલ્હી સુધી મા પીરસનારી મોસાળે જમણવાર કામ પૂર્ણ સરકાર કરે. હું ધારાસભ્ય હતો ત્યારે દસ કરોડ ને બાસઠ લાખ રૂપિયા મંજૂર કરાવીને તાંત્રિક મંજૂરી લાવેલો છું. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ એવું ગઈકાલનું અધિકારીઓનું કહેવું છે. તાત્કાલિક ધોરણે આ ગટરના પ્રશ્નમાંથી સરકાર બહાર લાવે અને જે વાત હું કરી રહ્યો છે એ પ્રમાણે રાજકીય વાતો કરતા ગામનું કામ પૂર્ણ થશે તો હું ખુદ ભારતીય જનતા પાર્ટીના વધામણા કરીશ, એમાં મને કોઈ શરમ નહીં આવે, પણ મારા ગામના ગટરમાંથી બહાર કાઢે એવી વિનંતી.
આજરોજ લીલિયા ભૂગર્ભ ગટરના ગંદા પાણી લીલિયાની બજારોમાં અવિરતપણે નીકળી રહ્યા છે. અવારનવાર તંત્રને અમે રજૂઆત કરી છે. લીલિયાની દરેક સામાજિક સંસ્થાઓને રાખીને પણ અનેકવાર રજૂઆત કરી છે. આજ દિવસ સુધી તંત્ર દ્વારા કોઈ સંતોષકારક કામગીરી કરવામાં નથી આવી.
જ્યારે જ્યારે રજૂઆત કરી છે ત્યારે માત્ર ને માત્ર કહેવાય ને કે ઉપર છલ્લું કામગીરી દેખાડી અને કામ બંધ કરી દીધું છે. દરેક વખતે વેપારીઓની આમ કહેવાય ને કે વાતને કોઈ સમજી ન શક્યું. વેપારીઓને ગંદા પાણીમાં બેસીને રોજ ધંધો કરવો પડે એવી સ્થિતિ છે. ગંદા પાણીના વહેતા પાણીના હિસાબે લીલિયા બજારમાં ખરીદી કરવા આવવાનું લોકો ટાળે એવી સ્થિતિ થઈ છે. અને જે રીતના આમ કહેવાય ને કે આ પાણી ગંદુ વાસ મારે છે, વેપારીને દુકાનમાં બેસવું ને એ પણ એક આમ કહેવાય ને સમસ્યા છે. એના અનુસંધાને વેપારીઓની એક મિટિંગ બોલાવી અને વેપારીઓએ એવું નક્કી કર્યું કે આપણે એક દિવસ સજ્જડ બંધ રાખી અમને આપણે આપણો વિરોધ દર્શાવીએ. એમાં આજરોજ અમે આ લીલિયા સજ્જડ બંધ રાખી અને એમાં અમારો વિરોધ દર્શાવ્યો, મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું અને ધારાસભ્યશ્રી સાથે પણ આ અંગે આજે અમે મુલાકાત કરી. ધારાસભ્યશ્રીએ આજે અમને એવું કીધું છે કે લીલિયાની ગટર છે ને એ એક મારા માટે એક કલંક છે. હું તમને પ્રોમિસ આપું છું કે વહેલામાં વહેલી તકે આ ગટરના પ્રશ્નમાંથી હું તમને યોગ્ય રસ્તો કરી આપીશ, એવી ધારાસભ્યએ આજે અમને ખાતરી આપી છે.